સવાપુરાના દેવફળિયામાં કોન્ટ્રાક્ટરે કોતરના ડીપ ઉપર સળિયા નાખ્યા વગર રેતી કપચીનો માલ પાથરી દેતા ગ્રામજનોએ હોબાળો મચાવી કામ બંધ કરાવ્યું. સવાપુરાના દેવફળિયામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ લાખો રૂપિયાના ખર્ચે બનતા રોડમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે. કોન્ટ્રાક્ટરે કોતર ઉપર આવતા ડીપ ઉપર ઓછી ગુણવત્તા અને સળિયા નાખ્યા વગર રેતી કપચીનો માલ પાથરી દેતા ગ્રામજનોએ હોબાળો મચાવી કામ બંધ કરાવી દીધું હતું. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં રસ્તાના કામોમાં ભારે ગેરરીતિ કરાતી હોવાની લોક ફરિયાદો ઉઠવા પામી છે. savapura નિશાળ ફળિયાથી દેવફળિયામાં મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત ડામર રોડનું કામ ચાલી રહ્યું છે. દેવફળિયા જવાના રસ્તામાં એક કોતર આવેલું છે, જેના ઉપર અગાઉ બનાવવામાં આવેલ ડીપ ઉપર આરસીસી કામ ચાલી રહ્યું છે. આ કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા ગેરરીતિ આચરવામાં આવી હતી. ડીપમાં સળિયા નાખ્યા વગર દોઢ ઇંચની ભરાઈ કરવામાં આવતા savapura ગામના જાગૃત નાગરિક અજીતભાઈ રાઠવા તથા અન્ય ગ્રામજનોએ વિરોધ નોંધાવી તાત્કાલિક આ કામ બંધ કરાવતા કોન્ટ્રાક્ટરે હોબાળાને શાંત કરવા મજૂરો પાસે પાતળા સળિયા મંગાવી બે ફૂટના અંતરની જાળી બનાવી નાખી હતી, પરંતુ ગ્રામજનોએ ધારાધોરણ મુજબ કામ કરવાની માગણી સાથે કામ બંધ કરાવી દીધું હતું.
અ, savapura દેવ ફળિયા. હવે આ નાળાનું કામ જ- ચાલુ હતું અને ના- ચ- ત્યારે હું અહીં ગાડી આવ્યો ત્યારે એ લોકો માલ કાદવમાં જ નાખતા હતા અને સળિયાની જાળી બી બા- બાંધેલી નથી અને એક એક સળિયો અંદર નાખતા હતા. ત્યારે મેં કામનો વિરોધ કરી અને કામ બંધ કરાવ્યું છે.
કેવી રીતના કામ કરી રહ્યા છે આ લોકો?
આ લોકો જે ટેન્ડર પ્રમાણે કામ કરવામાં આવે છે એ લોકો એ પ્રમાણે નહીં કરી રહ્યા. જ્યારે ત્રણની ભરાય છે તો એ દોઢ દોઢ ઇંચની ભરાઈ કરે છે એ લોકો.
અને સ્ટીલ કેવું વાપર્યું છે?
સ્ટીલ તો પાતળું વાપર્યું છે, ચારની આઠ એમએમ એમ કહે છે, પણ ચારની જેવું લાગે છે. અને જ્યારે વિરોધ કરવામાં વિરોધ કરવામાં આવ્યો ત્યારે આ લોકો આ સીસી ઉપર સળિયા નાખ્યા છે. સળિયા તો અંદર નાખ્યા જ નતા.
તો અત્યારે આ કામની પરિસ્થિતિ શું છે?
કામની પરિસ્થિતિ એવી છે કે જે ટેન્ડર પ્રમાણે જો કામ થશે તો કરવા દઈશું, બાકી આનો વિરોધ થશે.
અત્યારે કામ ચાલુ છે કે બંધ કરાયું?
ના, બંધ કરી દીધું કામ અત્યારે.
નિશાળ ફળિયાથી દેવફળિયા સુધી બનાવવામાં આવેલા ડામર રોડમાં પણ ભ્રષ્ટાચાર થયો હોવાની લોક ફરિયાદ ઉઠવા પામી છે. માટી ઉપર ડામર તથા આરસીસી પાથરવામાં આવ્યો છે. કોતર ઉપર આવેલ ડીપમાં કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ જાતનું સ્ટીલ વાપર્યું ન હતું. ડીપમાં પ્રથમ પંદર એમએમ પીસીસી પછી સળિયા, ત્યારબાદ દસ એમએમનો વેરિન કોટ કરવાનો હોય છે, પરંતુ કોન્ટ્રાક્ટર દ્વારા આ મુજબનું કોઈ કામ ના કરતા ગ્રામજનોએ હોબાળો મચાવી વિરોધ કરતા તાત્કાલિક સળિયા મંગાવી એક ફૂટના બદલે બે ફૂટના ગાળા બનાવી જાળી મૂકતા ગ્રામજનોએ કામ બંધ કરાવ્યું હતું. કોન્ટ્રાક્ટરે રોડનું કામ મજૂરોના ભરોસે સોંપ્યું હતું. મજૂરોએ રસ્તાની કામગીરી વિશે પૂછતા તેઓએ કંઈ પણ જાણતા નથી, અમને કહે તેમ કરીએ છીએ, અમને ખબર નથી કે કેવી રીતે બનાવવાનું તેમ કહી ગ્રામજનોના વિરોધના પગલે પોતાના સામાન ટ્રેક્ટરમાં ભરી રવાના થયા હતા. ઘોઘંબા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ચાલતા રસ્તાઓમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હોવાની લોકબૂમ ઉઠવા પામી છે. કોન્ટ્રાક્ટરો ગ્રામ્ય વિસ્તારોના સરપંચો અને તલાટીઓને પોતાના વિશ્વાસમાં લઈ નાની મોટી રકમ આપી રસ્તાના કામોમાં વેઠ ઉતારી પોતાના બિલ પાસ કરાવી લે છે. મુખ્યમંત્રીના નામે બનાવવામાં આવેલા રોડમાં ભ્રષ્ટાચાર કરે કોન્ટ્રાક્ટર અને બદનામ થાય છે ગુજરાતના મુખ્યમંત્રી. તંત્રએ આવા કોન્ટ્રાક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ ઉઠવા પામી છે.
હા સાહેબ, આમાં એવું છે કે આ લોકોએ એમની મહેમાનીથી જ કામ કરે છે. કોન્ટ્રાક્ટરને કોઈ ખબર નથી લીગલી કામ. અમે આ વર્ષોથી આ કડિયાકામનો ધંધો કરીએ છીએ. અમને અનુભવ છે, આટલો માલ પથરાય, આની ઉપર સળિયાની જાળી બંધાય, સાત ઇંચની કાયદેસરની જાળી આવે છે કે આ લોકો બબે ફૂટ, દોઢ ફૂટ મન ફાવે ત્યાં બાંધીને કરીને નાહી દો. અને આ જાળી અમે આયા પછી અમે વિરોધ કર્યા બાદ આ લોકોએ જાળી બાંધી છે.
અત્યારે કામ ચાલુ છે?
બંધ.
અત્યારે બંધ કરાવી દીધું ને અમે લોકો વિરોધ કરીને.
જાળી કેવી બાંધી છે અને કેટલા ઈંચે બાંધી છે?
જાળી બે બે ફૂટે મૂકી છે.
આ દોઢ ફૂટ બાંધી છે, દોઢ બે ફૂટ જ બાંધી છે અને જઈ ફાવે તો માપ વગરના સળિયા નાખ્યા છે.
જાળી કેટલા ઈંચની હોવી જોઈએ?
સાત ઇંચની, સાત બાય સાતની.
છે
પેલા અમને પૂછો ને, મને શું ખબર?
કેટલાની જાડી છે આ?
મને ખબર જ નહીં. મળે
તો કામ કેવી રીતના કરો છો તમે?
આમાં બે હાથે જે થાય એ કરીએ.
પણ કેવી રીતના, તમને ખબર નથી કેટલી માપનું એ કરવાનું એ?
એ પેલા અમને પૂછો, પણ અમે અમે થોડા અમે મજૂરો માણસ, અમને શું ખબર?
હા, પણ તમને કીધું તો હશે ને આટલા માપનું બનાવવાનું એમ.
અમને કશું ખબર નહીં. અમને તો અહીં હાજરી પર જ અમારો મતલબ બસ. જે કામ કરાવે કામ કરશું, જે કામ કરાવશે ને એ કરશું.
તો પછી કામ કેવી રીતના કરો છો? કોણે કામ કરાવ્યું આ?
એ ખબર ને અમને.